જામનગરમાં રણજીત સાગર રોડ પર આવેલા પટેલ પાર્કમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. પટેલ પાર્કમાં તમામ શેરી ગલીઓમાં ભવ્ય રંગોળી બનાવવામાં આવી હતી. મહિલાઓ છેલ્લા બે દિવસથી આ રંગોળીની તૈયારી કરી હતી. જ્યાં જુઓ ત્યાં ભગવો લહેરાવવામાં આવ્યો હતો. જામનગરવાસીઓ ભગવાન રામલલ્લાને આવકારવા આતુર બન્યા હતા.
હું પાર્થ કોટડિયા, કોર્પોરેટર, વોર્ડ નંબર સોળ, જામનગર. આજ રોજ અમારા વિસ્તારમાં વોર્ડ નંબર સોળમાં આવેલી દરેક સોસાયટીઓમાં એક પણ ગલી એવી નહીં હોય કે રામ મંદિરના નિર્માણમાં કે અયોધ્યાનું જે આપણે મહોત્સવ છે તે અમારા સોસાયટીને વોર્ડમાં જોવા મળે છે. અત્યારે એવું લાગે છે કે અમારો વોર્ડ અયોધ્યામય થઈ ગયો છે. લોકોએ સ્વયંભૂ ઘરે ઘરે રંગોળીઓ અને દીવડાઓ પ્રગટાવ્યા છે અને ધ્વજો લહેરાવ્યા છે.
મારું નામ હિમાદ્રી છે અને હું પટેલ પાર્ક શેરી નંબર પાંચના વતે બોલું છું કે આપણે શેરીના બધા જ જે બાઈઓ છે તેને સવારથી લઈને અત્યાર સુધી બધો કલર, આપણે શેરીમાં તમે જાઓ જાશો તો એક એક જગ્યાએ સરસ ફૂલ અને હંસ અને વગેરે ઘણી બધી વસ્તુઓ દોરીને આખી સોસાયટીને એવી બનાવી નાખી છે કે માની લ્યો કે આપણે અયોધ્યા ધામ છે. હવે અયોધ્યા ધામની ગુજરાતમાં જામનગર ઠેઠ આટલી અસર જોવા મળે તો હવે આ તો આના કરતા વિશેષ તો આપણે કઈ કહી જ ન શકીએ.